વિટામિન સી અથવા એસ્કોર્બિક એસિડ પાણીમાં દ્રાવ્ય વિટામિન છે. તે પાણીમાં ઓગળીને શરીરની પેશીઓ સુધી પહોંચે છે, પરંતુ તે સારી રીતે સંગ્રહિત થતું નથી, તેથી તે દરરોજ ખોરાકમાં અથવા સપ્લિમેન્ટ્સ દ્વારા લેવું આવશ્યક છે. વિટામિન સીના કાર્યો. વિટામિન સી ચેપને નિયંત્રિત કરવામાં અને ઘાવને રૂઝવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તે એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે જે શરીરમાં ઉત્પન્ન થતા હાનિકારક ફ્રી રેડિકલને બેઅસર કરી શકે છે. તે કોલેજન, એક તંતુમય પ્રોટીન, બનાવવા માટે જરૂરી છે, જે ચેતાતંત્ર, અસ્થિ, કોમલાસ્થિ, રક્તવાહિનીઓ અને શરીરની અન્ય પેશીઓમાં જોવા મળે છે. વિટામિન સી મગજ અને ચેતામાં ઉપયોગમાં લેવાતા ઘણા હોર્મોન્સ અને રાસાયણિક સંદેશવાહક બનાવવામાં મદદ કરે છે. વિટામિન સી ખોરાકમાંથી આયર્નના શોષણમાં અને શરીરને રોગથી બચાવવા માટે રોગપ્રતિકારક શક્તિને યોગ્ય રીતે કામ કરવામાં મદદ કરે છે. વિટામિન સીની શરીરમાં દૈનિક જરૂરિયાત. ઓગણીસ વર્ષ અને તેથી વધુ વયના પુરુષો માટે નેવું મિલીગ્રામ અને સ્ત્રીઓ માટે પિચોતેર મિલીગ્રામ વિટામિન સીની દરરોજ જરૂરિયાત હોય છે. સગર્ભાવસ્થા અને સ્તનપાન માટે દૈનિક માત્રા અનુક્રમે પિચ્યાસી મિલીગ્રામ અને એકસો વીસ મિલીગ્રામ સુધી વધે છે. ધૂમ્રપાન શરીરમાં વિટામિન સીના સ્તરને ઘટાડી શકે છે, તેથી ધૂમ્રપાન કરનારાઓ માટે પાંત્રીસ મિલીગ્રામ જેટલી વધારાની જરૂરિયાત હોય છે. શૂન્યથી અઢાર વર્ષ સુધીના બાળકો માટે ઉંમર પ્રમાણે ચાલીસથી પાંસઠ મિલીગ્રામની જરૂરિયાત હોય છે. વિટામિન સી કયા ખોરાકમાંથી મળે છે? ફળો અને શાકભાજી આ વિટામિનના શ્રેષ્ઠ સ્ત્રોત છે, જેમ કે નારંગી, લીંબુ, ગ્રેપફ્રૂટ, મરી, સ્ટ્રોબેરી, કીવી, ટામેટા, બ્રોકોલી, કોબી, બટાકા. જો આપણે પૂરતા પ્રમાણમાં વિટામિન સી ન લઈએ તો શું થાય? વિટામિન સીની ઉણપના સૌથી સામાન્ય ચિહ્નોમાં scurvy ગંભીર વિટામિન સીની ઉણપનો મુખ્ય રોગ છે. તેમાં કોલેજનની ખોટના પરિણામે શરીરની વિવિધ પેશીઓ નબળી પડે છે.
ચામડી પર ફોલ્લીઓ અને ઉઝરડા થવા અને તૂટેલી રક્તવાહિનીઓમાંથી રક્તસ્રાવ થવો. પેઢામાં સોજો અથવા તેમાંથી લોહી પડવું અને આખરે દાંતનું નુકસાન થવું. વાળ ખરવા. ચામડીના ઘામાં રૂઝ આવવામાં વિલંબ થવો. થાક લાગવો. આયર્ન, લોહતત્વ ના શોષણમાં ઘટાડો થવાને કારણે લોહીમાં હિમોગ્લોબિનના ટકા ઘટવા. કયા લોકોમાં વિટામિન સીની ઉણપ થવાનું જોખમ હોય છે? ધૂમ્રપાન કરનારા શિશુઓ કે જેમને ફક્ત બહારનું ઉકાળેલું દૂધ પીવડાવવામાં આવે છે. મર્યાદિત વિવિધ પ્રકારના ખોરાક લેતા લોકો જેમ કે વૃદ્ધ વ્યક્તિઓ, માનસિક બીમારી ધરાવતા લોકો, બાળકો, જે લોકો દારૂ અથવા ડ્રગ્સનો દુરુપયોગ કરે છે. ગંભીર આંતરડાના રોગ અને કેટલાક કેન્સરના દર્દીઓમાં. અંતિમ તબક્કાના કિડનીના રોગવાળા દર્દીઓમાં. શું શરીરમાં વિટામિન સીનું વધુ પ્રમાણ હાનિકારક હોઈ શકે? વિટામિન સી વધુ પડતું લેવાથી ઝાડા, ઉબકા અને પેટમાં દુખાવો થઈ શકે છે. હેમોક્રોમેટોસિસ નામની સ્થિતિ ધરાવતા લોકોમાં, જેના કારણે શરીરમાં વધુ પ્રમાણમાં આયર્ન સંગ્રહિત થાય છે, વિટામિન સીની વધુ માત્રા વધુ પ્રમાણમાં આયર્ન સંગ્રહિત કરીને શરીરની પેશીઓને નુકસાન પહોંચાડી શકે છે. શું તમે જાણો છો? વિટામિન સી આયર્નના શોષણમાં મદદ કરે છે. ફળોના રસનો એક ગ્લાસ પીવાથી અથવા ભોજન સાથે વિટામિન સી સમૃદ્ધ ખોરાકનો સમાવેશ કરવાથી આયર્નનું શોષણ વધારવામાં મદદ મળી શકે છે. વિટામિન સી ગરમી અને પ્રકાશથી નાશ પામે છે. આથી રસોઈનું વધુ તાપમાન અથવા લાંબા સમય સુધી રસોઈનો સમય વિટામિનો નાશ કરી શકે છે. પાકેલા ફળો અને શાકભાજી કાચા ખાવાથી સૌથી વધુ વિટામિન સી મેળવી શકીએ.